મિત્રો, ચૈતરભાઈ વસાવા એટલે કે આદિવાસીમાં લોકોના વસેલા એવા ચૈતરભાઈ જે કિંગ તરીકે જાણીતા છે. મિત્રો, જેટલા ગુજરાતમાં ફેમસ છે એટલા જ મહારાષ્ટ્રમાં પણ ફેમસ છે. જી હા મિત્રો, ચૈતરભાઈ વસાવા જઈ ચૂક્યા છે 32મું આદિવાસી મહાસંમેલમાં, જે છે કે વિદેશમાંથી લોકો આવ્યા છે, એમને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા જેટલા ગુજરાતમાં ફેમસ છે એટલા જ આઉટ રાજ્યમાં પણ ફેમસ છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા અવારનવારના ચર્ચામાં આવતા હોય છે અને આવું તમામ જે પ્રશ્નો છે ઉઠાવતા હોય છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા 32મું આદિવાસી મહાસંમેલન મહારાષ્ટ્ર ખાતે પહોંચી ચૂક્યા છે અને ત્યાં આગળ ફૂલ આ વિદેશમાંથી પણ લોકો આવ્યા છે અને જે દર વર્ષની જેમ આ વર્ષ પણ ખૂબ ભારી સંખ્યામાં ત્યાં આગળ પબ્લિક થઈ છે અને જે 32મું આદિવાસી મહાસંમેલન છે નસવાડી ખાતે પણ જે તે આયોજન કરવામાં આવ્યું હતું. એના પછી જે 13, 14 અને 15 જે યોજાઈ રહી છે વિશ્વ આદિવાસી મહાસંમેલન એટલે કે આદિવાસી મહાએકતા જે મહારાષ્ટ્ર રાજ્યમાં જે થઈ રહ્યું છે, ત્યાં આગળ જે ચૈતરભાઈ વસાવા પહોંચી ચૂક્યા છે, જે 10થી 15 ગાડીઓ સાથે રેલી સાથે ચૈતરભાઈ વસાવા પહોંચ્યા છે અને જેમ જેમ જઈ રહ્યા છે તેમ તેમ જે લોકો દ્વારા જે છે એ સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, જેટલા જે ગુજરાતમાં ચાહકો છે, જે લોકચાહના મેળવી રહ્યા છે, એમ જ આઉટ રાજ્યમાં પણ ખૂબ લોકચાહના વધી ગઈ છે. જી હા મિત્રો, જેમ કે આ છે કે આદિવાસી સમાજની અંદર હીરો બની ગયેલા નાની ઉંમરમાં ચૈતરભાઈ વસાવા. જી હા મિત્રો, તમારે શું કહેવું છે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. કેમ કે અત્યારે જે આદિવાસી મહાસંમેલનનું જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે 13, 14 અને 15 જે મહારાષ્ટ્ર રાજ્યમાં, ત્યાં આગળ ચૈતરભાઈ વસાવા ગયા છે અને ભારી સંખ્યામાં સ્વાગત સાથે એન્ટ્રી થઈ છે. જ્યાં કે વિનલ હીરો હોય એટલે કે જ્યાં કે મોટા મુખ્યમંત્રીની જેમ એમને સ્વાગત કરવામાં આવ્યું છે. જી હા, આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.